આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ સમાજમાં અસ્પૃશ્યતા પ્રવર્તેલી જોવા મળી રહી છે. ઠાસરાના પોરડા ગામે આજે પણ અસ્પૃશ્યતાને કારણે લોકો પ્રદૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ગામમાં બે કુવા આવેલા છે અને જેમાં એક કુવા પર દરબારોનું રાજ છે અને સેનવાવાસમાં આવેલા કુવાનું પાણી છેલ્લા કેટલાક મહિનાઓથી પ્રદૂષિત છે. પાણી પ્રદૂષિત હોવા છતાં દરબારોના કુવા પર જવાનો સેનવા લોકોને અધિકાર નથી, હક નથી. પ્રાણીઓ અને લોકો પ્રદૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે અને પીવાના પાણી માટે બલખા મારતી પ્રજાએ સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે.
અમારા ગામમાં બે જ કુવા છે, એક દરબાર લોકોનો છે અને એક અમારા સેનવાવાસનો છે. તો અમારા ત્યાં સેનવાવાસના લોકો પાણી ભરવા નથી જતા થાય, એટલે આ દૂષિત પાણી અમારે પીવું પડે છે.
તમે ભરવા જતા નથી કે ભરવા દેતા નથી?
કુવા ઉપર તો નથી ચડવા જતા, એ હમણાં પાણી રેડી ના આપે, પણ એ લોકો મજૂરી વાળા હોય, નવરા હોય ને, તો આપણને કઈ પાણી આપે, એટલે અમે જતા જ નથી ત્યાં.
પાણી તો પીવા લાયક નહીં, પણ પીવું પડે છે. પાણી તો દર સાલ આવી રીતના બગડી જ જાય છે, પણ અમે પીએ છીએ, તઈ છતાં અમે પીએ છીએ અને ઢોરને પીવડાવીએ છીએ.
આ પાણી નહીં સારું, પણ પછી પાણી સારું નહીં, પછી અમે પીએ જ. હું ઢોર ન શું પીયાડીએ, અમે શું પીએ? આના ખરાબ પાણી અમારે પીવાનું. તો એલા કુવા આખા ગામમાં બે જ કુવા છે, તો એલા કુવા અમે ના જઈએ, આ કુવો એવા ના આવે, પછી અમે પાણી કઈથી પૂરું પાડીએ? ઢોરનું શું પીએ, ઢોરના શું પીયાડીએ, અમે શું પીએ, શું કરીએ? તો અમારે તો કઈ પાણી પીવા લાયક નહીં.
પીવા લાયક જ નહીં.
પાણી અમારા આ નળમાં ઘેરે ઘેર નળમાં આવે તો આ એનું હલ નીકળી જાય.
તો આજ મુદ્દે સંવાદદાતા વિનોદ શર્મા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિનોદ, શું પોરડા ગામમાં હજુ સુધી એકવીસમી સદી પહોંચી નથી? શા માટે સેનવા સમાજના લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે? શા માટે તેમને પ્રદૂષિત પાણી પીવું પડે છે?
જી અંકુર, આપણે હું ખાસ જણાવું કે ખેડા જિલ્લાનું આ ઠાસરા તાલુકાનું પોરડા ગામ છે. અઢારસોની વસ્તી ધરાવતું આ ગામ છે કે ગામની અંદર માત્ર બે જ કુવા આવેલા છે, પરંતુ જે સામાજિક ડિસ્ક્રિમિનેશન છે કે જે અસ્પૃશ્યતાની વાત છે, આ ગામની અંદર સ્પષ્ટ ઉડીને આંખે વળગી રહ્યું છે. વીટીવી દ્વારા જયારે મુલાકાત કરવામાં આવી ત્યારે સૌથી પ્રથમ જ કીધું કે અમે આ કુવા પર અમે જઈ શકતા નથી અને ત્યાંથી પાણી ભરી શકતા નથી. જો એ લોકો અમને આપે ઊંચેથી તો અમે લઈ અમે લઈએ એ પાણીને. આ પ્રકારની સ્થિતિ આ પોરડા ગામની અંદર આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી બાદ પણ જોવા મળી છે. ખૂબ જ કહી શકાય કે આ ગ્રામ્ય વિસ્તારની આ તાસીર છે કે જ્યાં ડિસ્ક્રિમિનેશન આજે પણ જોવા મળી રહ્યું છે. અંકુર.
વિનોદ, ગામના સરપંચ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે નથી આવી?
જી, આપને જણાવો કે ગામના સરપંચ જે નટુભાઈ છે, જેમને આપણે ત્યાં સ્થળ ઉપર બોલાવવાનો પ્રયત્ન કર્યો, ગ્રામ પંચાયતમાં જેને મળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સામાજિક કારણોસર બહાર હોવાનું જણાવી એ આપણને મળવાનું ટાળી રહ્યા હતા. એમની સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્ય પણ હતા રાજેશભાઈ ચાવડા, કે જેઓને આપણે ફોન કરી અને સ્થળ પર બોલાવવાનો પણ પ્રયત્ન કર્યો, પણ બંનેમાંથી એક પણ વ્યક્તિ હાજર રહ્યા નતા. પરંતુ ગામના ભરતભાઈ ચૌહાણ નામના એક સજ્જન માણસ સાથે આપણે જયારે મુલાકાત કરી ત્યારે તેમણે આ વાતને સ્વીકારી કે ના, વાત સાચી છે અને અમારા ગામની અંદર આ લોકોને અહીંયા પાણી ભરવા દેવામાં આવતું નથી.
જી બિલકુલ વિનોદ, જી બિલકુલ બિલકુલ વિનોદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે પોરડા ગામના યુવા અગ્રણી છે ભરતભાઈ ચૌહાણ, જેઓ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે.
ભરતભાઈ, એકવીસમી સદી ચાલી રહી છે, એક તરફ દુનિયા ચંદ્ર પર પહોંચી ગઈ છે, મંગળ પર પહોંચી ગઈ છે અને પોરડા ગામમાં હજુ પણ અસ્પૃશ્યતા પ્રવર્તેલી જોવા મળી રહી છે. અને આ જે સમાજ છે, સમાજને પાણી નથી આપવામાં આવતું, એમને અલગ રાખવામાં આવે છે, શા માટે?
સર, આમાં એવું છે કે અલગ તો રાખવામાં નથી આવતા, પરંતુ તે પાણીની એટલી વિકટ સમસ્યા છે કે કુવાની અંદર પાણી એકદમ દોડાયેલું છે
હમ હમ
અને પાણી પીવા લાયક નથી તેનું.
હમ
અને એ પાણી પીવા એ કુવાને ગાળણ કરી અને નવેસરથી એમાં બધો કચરો કાઢી અને ઘર ઘડીઓથી વ્યવસ્થિત કરી આપવામાં આવે એવી અમારી રજૂઆત છે સાહેબ.
ભરતભાઈ ભરતભાઈ ચલો પાણીનો અલગ પ્રશ્ન, બરાબર, એ આખો અલગ પ્રશ્ન છે, પણ જે લોકો રજૂઆત કરી રહ્યા છે એમનામ તો રજૂઆત નહીં કરતા હોય ને, એ લોકોને આટલી તકલીફ પડતી હશે કે ભાઈ એમની સાથે આ આ બધી વસ્તુઓ અસ્પૃશ્યતા થતી હશે ત્યારે એ બોલતા હશે, બાકી શા માટે એ લોકો બોલે?
હા સાહેબ.
એક તરફ ઉનાળો, પાણી એમને લેવું છે, બે કુવા છે, બે કુવા છે કે નહીં ગામમાં? પેલા તમે મને એ કહો.
હા, કુવા તો બે છે સાહેબ.
અને એક કુવામાંથી એમને પાણી લેવા જ નથી દેવામાં આવતું, એમને ઊંચેથી પાણી આપવામાં આવે છે. કઈ સદીમાં જીવી રહ્યા છો ભરતભાઈ?
હલો.
હા ભરતભાઈ, તમને જ કહી રહ્યો છું.
હા સાહેબ.
હવે આનું નિવારણ શું છે ભરતભાઈ?
એક તો અવાજ અહીં ઓછો આવે સાહેબ. પેલા પેલો અમારે તમારા પ્રશ્ન એકદમ સંભળાતા નહીં.
હા, એ બિલકુલ અવાજ ઓછો જ આવશે ભરતભાઈ, સમજી શકાય એવી વસ્તુ છે. ફરી એકવાર તમને પૂછું ભરતભાઈ, તમારા ગામમાં બે કુવા છે કે નહીં?
હા હા, બે કુવા છે સાહેબ મારા ગામમાં.
અચ્છા, તો આ બંને કુવામાંથી એ લોકો પાણી શા માટે ના લઈ શકે?
એ હમણાં એમાં એવું નથી સાહેબ, બંને કુવામાં એ લઈ શકે છે, નહીં લઈ શકતા એ રીતે નથી.
તો એ લોકો આક્ષેપ કેમ કરે ભરતભાઈ?
તે દિવસ આક્ષેપ કે તઈ એવું છે કે કુવા ઉપર એ લોકો પહેલાથી જ નહીં ચડતા, પહેલાથી જ એમ
શું શું કહ્યું તમે?
વર્ષોથી એ કુવા ઉપર પેલું માતાજીનું મંદિર છે, એટલે અમારે અહીંયા એવો નિયમ છે, અમુક સ્ત્રીઓ પણ એ કુવા ઉપર પાણી ભરવા નહીં આવી શકતી.
હા ઠીક છે ભરતભાઈ, આ તો તમે બચવાના પ્રયત્ન કરી રહ્યા છો. ઠીક છે, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એક તરફ એકવીસમી સદીની વાત જયારે ભારતમાં થઈ રહી હોય, અત્યારે ભારત ચંદ્ર ઉપર પહોંચી ગયું છે, મંગળ ઉપર પહોંચવાની તૈયારી છે અને સાથે સાથે ગેલેક્સીની બહાર નીકળવાની પણ તૈયારી છે. અવકાશયાન મોકલવામાં આવી રહ્યા છે અને અહીંયા ઠાસરાના પોરડા ગામમાં શું થઈ રહ્યું છે? તો આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ સમાજમાં, એ ગામમાં અસ્પૃશ્યતાના એ એ પ્રવર્તેલી જોવા મળી રહી છે. પોરડા ગામે આજે પણ એક વર્ગ એવો છે કે જે પ્રદૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યો છે. ગામમાં બે કુવા છે, એ છતાં પણ એક કુવા પરથી તેમને પાણી એ નથી આપવામાં આવતું, નથી દેવાતું ત્યાંથી પાણી.
ત્યાં એ કુવાનું પાણી સારું છે, અન્ય લોકો લઈ રહ્યા લઈ શકે છે, પણ આ લોકો નથી પાણી એ લઈ શકા લઈ શકતા. સેનવા સમાજના લોકોને પાણી લેવાનો ત્યાં અધિકાર નથી. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ક્યારે તેમને ન્યાય મળશે? ઠાસરાની વાસ્તવિક પરિસ્થિતિને સ્વીકારવાનો સરપંચે ઇનકાર કરી દીધો છે. કહ્યું કે આવી કઈ પરિસ્થિતિ ન હોવાનો તેમણે હાસ્યાસ્પદ દાવો કર્યો છે. બચી રહ્યા છે, છટકી રહ્યા છે. ઠાસરાની વાસ્તવિક પરિસ્થિતિ શું છે તેને સ્વીકારવાને બદલે પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે કે આવી કઈ પરિસ્થિતિ ગામમાં છે જ નહીં. તો આ શું આ સમાજના લોકોને કઈ સપનું આવ્યું છે એટલા માટે એ ત્યાં આક્ષેપબાજી કરી રહ્યા છે? બે કુવા ગામમાં નથી એ પણ અહીંયા સ્પષ્ટ વાત છે. શા માટે સરપંચ ભાગી રહ્યા છે? શા માટે તેમને ન્યાય નથી આપી રહ્યા? શા માટે પીવાનું પાણી નથી તેમને આપી રહ્યા? અને સાથે ઉપરથી એવું કહી રહ્યા છે કે ભાઈ ગામમાં આવી કોઈ પરિસ્થિતિ છે નહીં.